ગુજરાતમાં ત્રણ દિવસ મેઘવિરામ, વીસથી બાવીસ તારીખમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. સાત દિવસ દરમિયાન રાજ્યના મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી, જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ કલાક બાદ ધીરે ધીરે બે થી ત્રણ ડિગ્રી વધવાની આગાહી છે. સત્તર, અઢાર અને ઓગણીસમી તારીખે વરસાદની કોઈ આગાહી નથી. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. હવામાન વિભાગે ગુજરાતમાં વરસાદની આગાહી આપી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આપેલી માહિતી પ્રમાણે ત્રણ દિવસ ગુજરાતમાં હવામાન શુષ્ક રહેશે, તે બાદ ફરીથી દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું હતું કે હાલ ગુજરાતમાં ઉત્તરથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. પવનની દિશાને કારણે સવારે અને રાતનું તાપમાન ઓછું રહેશે, જ્યારે બપોરનું તાપમાન વધારે રહેશે. હવામાન વિભાગની તાપમાન અંગેની આગાહી જોઈએ તો આગામી સાત દિવસ દરમિયાન રાજ્યના મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી, જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ કલાક બાદ ધીરે ધીરે બે થી ત્રણ ડિગ્રી વધવાની આગાહી છે. હવામાન વિભાગની તાપમાન અંગેની આગાહી વિશે વિસ્તારથી વાત કરીએ તો આગામી સાત દિવસ દરમિયાન રાજ્યના મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા હવામાન વિભાગે આપી નથી. લઘુત્તમ તાપમાનમાં ચોવીસ કલાક બાદ ધીરે ધીરે બે થી ત્રણ ડિગ્રી વધારે જોવા મળે તેવી આગાહી છે. સત્તર, અઢાર અને ઓગણીસમી તારીખે વરસાદની કોઈ આગાહી નથી. હવામાન વિભાગ પ્રમાણે વીસમી ઓક્ટોબરે ડાંગ, નવસારી અને વલસાડમાં વરસાદની આગાહી કરાઈ છે. અહીં છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે. આ ઉપરાંતના તમામ વિસ્તારોમાં હવામાન શુષ્ક રહેશે. એકવીસમી ઓક્ટોબરની જો વાત કરવામાં આવે તો એકવીસમી ઓક્ટોબરે ગીર સોમનાથ, ડાંગ, નવસારી અને વલસાડમાં વરસાદની આગાહી કરાઈ છે. આ જગ્યાઓ પર છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે. આ ઉપરાંતના તમામ વિસ્તારોમાં હવામાન શુષ્ક રહેશે. હવે વાત કરીએ બાવીસમી તારીખની તો બાવીસમી ઓક્ટોબરે ડાંગ, નવસારી અને વલસાડમાં વરસાદની આગાહી કરાઈ છે. આ જગ્યાઓ પર છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે. આ ઉપરાંતના તમામ વિસ્તારોમાં હવામાન શુષ્ક રહેશે. ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાન કેવું રહેશે અને હવામાન વિભાગે વિસ્તારથી શું જણાવ્યું છે તેના વિશે વિસ્તારથી વાત કરીએ. દિવાળીનો તહેવાર નજીક છે અને ગુજરાતમાં વરસાદે લગભગ વિરામ લીધો છે. વિદાય થતું ચોમાસું છેલ્લે છેલ્લે રાજ્યમાં કેટલીક જગ્યાએ વરસાદ વરસે તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તેની સાથે થોડા દિવસોમાં ઠંડીના ચમકારાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન હવામાન શુષ્ક હતું. હવામાન વિભાગની જાણકારી પ્રમાણે ગુજરાતમાં ઉત્તર પૂર્વીય પવનો નીચલા સ્તરે પ્રવર્તી રહ્યા છે.
રાજ્યમાં ગુરુવારે અને શુક્રવારે વાતાવરણ શુષ્ક રહેશે. આગામી સાત દિવસ દરમિયાન રાજ્યમાં મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. રાજ્યમાં ગુરુવાર અને શુક્રવારની જો વાત કરવામાં આવે તો ગઈકાલે પણ ગુજરાતમાં હળવો વરસાદ જોવા મળ્યો છે અને આવતી આજે શુક્રવારે પણ અમુક જિલ્લાઓમાં ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તેમજ સંઘ પ્રદેશમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ગાજવીજ સાથે વરસાદ પડવાની પણ શક્યતા છે. હવામાન વિભાગે રાજ્યના બાકીના વિસ્તારોમાં હવામાન શુષ્ક રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. ખાનગી હવામાન સંસ્થા સ્કાયમેટના અહેવાલ પ્રમાણે ગુજરાતના દક્ષિણ ભાગમાં સુરત, ભરૂચ, ડાંગ, નવસારી અને વલસાડ તેમજ સૌરાષ્ટ્રના અમરેલી અને ગીર સોમનાથ સુધી સત્તર તારીખે હળવો વરસાદ પડી શકે છે. મુંબઈમાં પણ આ દિવસોમાં વરસાદ થવાની શક્યતા છે. ત્યાર પછી ફરીથી હવામાન સ્વચ્છ થઈ જશે. હાલમાં પાકિસ્તાન અને રાજસ્થાન પર એક એન્ટી સાયક્લોન બન્યું છે, જે ચોમાસાને પાછળ ધકેલવામાં મદદ કરે છે. તેના કારણે ઉત્તર પશ્ચિમ દિશામાંથી સૂકા પવન આવવા લાગે છે. પરિણામે હાલમાં ગુજરાત અને રાજસ્થાનમાં રાતે તાપમાન ઘટે છે અને દિવસે તાપમાન ઊંચું રહે છે. આ દરમિયાન સાઉથમાં શ્રીલંકાની નીચે એક લો પ્રેશર એરિયા બની રહ્યું છે, જે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધે અને સેન્ટ્રલ અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. ભારતના પશ્ચિમી દરિયા કિનારે તેની ખાસ અસર જોવા નહીં મળે. આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તેના વિશે હવામાન વિભાગે પણ જણાવ્યું છે. ગુજરાતના કયા જિલ્લામાં વરસાદ થશે તેની ખાસ હજુ એક વખત વાત કરી લઈએ. શુક્રવારે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ જેવા કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ સંઘ પ્રદેશમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ કે પછી ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના આજે વ્યક્ત છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેવા કે ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ કે પછી ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના છે. રાજ્યના બાકીના વિસ્તારોમાં હવામાન સૂકું રહેશે. વાત કરીએ શનિવારની, તો શનિવારે સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેવા કે અમરેલી, ગીર સોમનાથ અને દીવ તેમજ સંઘ પ્રદેશમાં છૂટાછવાયા સ્થળે વરસાદ પડવાની સંભાવના છે. જ્યારે કે દક્ષિણ ગુજરાતમાં ડાંગ, નવસારી, વલસાડ, દમણ તથા દાદરાનગર હવેલી અને સંઘ પ્રદેશમાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમ વરસાદ કે પછી ગાજવીજ સાથે વરસાદ પડવાની શનિવારે પણ આગાહી છે. રાજ્યના બાકીના ભાગોમાં હવામાન સૂકું રહેશે. વાત કરીએ રવિવારની, તો રવિવારે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, દીવ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે, પછી ગાજવીજ સાથે વરસાદ પણ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો તથા દમણ અને દાદરાનગર હવેલી અને સંઘ પ્રદેશમાં પણ રવિવારે વરસાદની સંભાવના છે. ગુજરાતના બાકીના ભાગોમાં હવામાન કોરું રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે.
આજે અને કાલે અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં મહત્તમ હવામાન ચોત્રીસ ડિગ્રી અને ન્યૂનતમ તાપમાન એકવીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા છે. હાલમાં ઉત્તર પ્રદેશના મોટા ભાગના વિસ્તાર, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં અમુક વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. રાજ્યમાં સરેરાશ વરસાદની સરખામણીએ કુલ એકસો અઢાર પોઈન્ટ બાર ટકા વરસાદ પડ્યો છે, જેમાં કચ્છ ઝોનમાં એકસો અડતાલીસ પોઈન્ટ ચૌદ ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં એકસો એકવીસ પોઈન્ટ એકાવન ટકા, મધ્ય ગુજરાતમાં એકસો સત્તર પોઈન્ટ જીરો નવ ટકા, સૌરાષ્ટ્રમાં એકસો આઠ પોઈન્ટ સાઠ ટકા અને દક્ષિણ ગુજરાતમાં એકસો ત્રેવીસ પોઈન્ટ છવ્વીસ ટકા વરસાદ નોંધાયો છે. નોંધનીય છે કે આ વખતે રાજ્યમાં ગત વર્ષ કરતા ઓછો વરસાદ પડ્યો છે. ગત વર્ષે પંદર ઓક્ટોબર સુધી રાજ્યમાં કુલ એક હજાર બસો ને તેતાલીસ એમએમ વરસાદ પડ્યો હતો, જે રાજ્યની સરેરાશ કરતા એકસો ચાલીસ પોઈન્ટ સિત્તોતેર ટકા હતો. રાજ્યમાં પડેલા વરસાદની છેલ્લે ઉપલબ્ધ વિગતો અનુસાર કચ્છમાં અત્યાર સુધીમાં લગભગ સરેરાશ સાતસો પંદર પોઈન્ટ આઠ એમએમ, ઉત્તર ગુજરાતમાં આઠસો તોતેર પોઈન્ટ એકતાલીસ એમએમ, મધ્ય પૂર્વ ગુજરાતમાં નવસો બેતાલીસ પોઈન્ટ છત્રીસ એમએમ, સૌરાષ્ટ્રમાં આઠસો અગિયાર પોઈન્ટ ચોરાણું એમએમ અને દક્ષિણ ગુજરાતમાં એક હજાર આઠસો ને છત્રીસ પોઈન્ટ ચોવીસ એમએમ સરેરાશ વરસાદ પડી ચૂક્યો છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ.